કલોલ તાલુકાના ઇસન્ડ ગામે આવેલી સરકારી આયુર્વેદિક હોસ્પિટલ વર્ષોથી વિનામૂલ્યે દર્દીઓની સારવાર આપે છે અને દૂર દૂરથી દર્દીઓ પોતાની સારવાર અર્થે આ હોસ્પિટલની મુલાકાતે આવતા હોય છે. આ ઇસન્ડ ગામે આવેલી આ સરકારી આયુર્વેદિક હોસ્પિટલમાં ડૉક્ટર તરીકે સેવા આપતા યતુલ નાગરે જણાવ્યું હતું કે
હું વૈદ્ય અતુલ નાગર, આયુર્વેદિક શાખા, જિલ્લા પંચાયત ગાંધીનગર દ્વારા સંચાલિત સરકારી આયુર્વેદિક દવાખાનું ઇસન્ડ, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર ખાતે આયુર્વેદિક મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્રેનું દવાખાનું ઓગણીસો ને ઓગણએંસીથી કાર્યરત છે, જેમાં આયુર્વેદિક પ્રમાણે નિદાન સારવાર આપવામાં આવે છે. અહીં સાંધાના રોગો, વાળના રોગો, પેટના રોગો, સ્ત્રી રોગો, બાળ રોગો જેવા વગેરે અનેક રોગોમાં આયુર્વેદિક સારવાર આપવામાં આવે છે. અત્રે અહીં દરરોજ તૈયાર ઉકાળાનું વિતરણ કરવામાં આવે છે, જેથી ઋતુ પરિવર્તનથી થતા રોગોથી બચી શકાય. અહીં જરૂરિયાત પ્રમાણે દર્દીઓને નાડી સ્વેદન પણ આપવામાં આવે છે.
સાહેબ, જે ઉકાળાની સાથે તમે જે જે ફુવારા પદ્ધતિથી જે શેક આપો છો એનું શું મહત્ત્વ છે?
જે અમે અહીંયા ફુવારા પદ્ધતિથી શેક આપીએ છીએ એને આયુર્વેદિક પ્રમાણે નાડી સ્વેદન કહેવામાં આવે છે. સાંધાની બીમારીમાં, સ્નાયુની બીમારીમાં એ ખૂબ જ સારું પરિણામ આપે છે. સાંધાના રોગો જેમ કે સાંધાના ઘસારા હોય, કમરની તકલીફ હોય, એડીમાં દુખાવો થતો હોય, એમાં આયુર્વેદિક દવાની સાથે નાડી સ્વેદન જો લેવામાં આવે તો દર્દીને જલ્દી ફાયદો થતો હોય છે.
સર, અત્યારે ચોમાસું સિઝન ચાલી રહી છે, તો ચોમાસાની અંદર લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ?
ચોમાસામાં ખાસ વાયુનો પ્રકોપ આયુર્વેદિકમાં કહેલો છે, એટલે આ ઋતુમાં વાયુજન્ય રોગો વધારે થાય, તેનાથી બચવા માટે ખાસ ગરમ અને તાજો ખોરાક ખાવો જોઈએ. આ ઋતુમાં વાતાવરણમાં ભેજવાળું વાતાવરણ હોય, તેથી આપણું પાચન ક્રિયા થોડી નબળી પડે, બરાબર, જલ્દી પચે નહીં ને ભૂખ પણ ઓછી લાગે, એટલે ખાસ ખાવા પીવામાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. પડીકાવાળી વસ્તુ, બહારનો ખોરાક કે ઘરનો પણ વાસી ખોરાક કે ઠંડો ખોરાક ખાવો જોઈએ નહીં. જ્યારે પણ ખોરાક ખાઈએ ત્યારે ગરમ તાજો ખોરાક ખાવો જોઈએ. ઘી અથવા તેલ સાથે મિશ્રિત ખોરાક ખાવો જોઈએ. ઠંડો વાસી ખોરાક ના ખાવો જોઈએ અને ઠંડુ પાણી ના પીવું જોઈએ. અને બહુ જ જો આપણે સીધા પવનનો ઉપયોગ કરતા હોઈએ, પંખાનો કે એનો, તો એનો પણ ઉપયોગ કરવો જોઈએ નહીં.
અત્યારે જે કઈ કઈ બીમારીઓના ભોગ લોકો વધુ બને છે?
અત્યારે ભેજવાળું વાતાવરણ હોવાથી મચ્છરજન્ય બીમારી પણ આ ઋતુમાં થઈ શકે, સાંધાની તકલીફ, વાયુના પ્રકોપના કારણે સાંધાની તકલીફ પણ થઈ શકે અને જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય તો એને શરદી, ખાંસી, એલર્જીના કારણે એ પણ તકલીફ થઈ શકે, જેનો જો આયુર્વેદિક પ્રમાણે ઉપાય કરવામાં આવે તો એ રોગોથી બચી શકાય.
લોકજાગૃતિ અભિયાનમાં પણ ને લઈને કોઈ કાર્યક્રમો કરવામાં આવ્યા છે?
લોકજાગૃતિ માટે અમે અહીં આશા બહેનો સાથે એમના વિસ્તારમાં જઈને, દરેક આશા બહેનોના વિસ્તારમાં મહિને એકાદ વખત જઈને લોકજાગૃતિનો દર મહિને અમે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. દર મહિને આ રીતે ચાર પાંચ પ્રોગ્રામ થતા હોય છે અને સ્કૂલનો આયુર્વિદ્યા પ્રોજેક્ટ પણ ચાલી રહ્યો છે, તેમાં અમે પ્રાથમિક શાળામાં જઈને બાળકોને આયુર્વેદિક વિશે શું કરવું, શું ના કરવું તેની સમજ આપીએ છીએ, જેથી એ લોકો બાળપણથી જ પોતાના શરીરનું ધ્યાન રાખતા થાય, શું ખાવું, શું ના ખાવું, તો એ આપણે ભવિષ્યમાં નાગરિક, જે યુવા નાગરિક બને એ પણ નિરોગી થાય એનો માટેનો પ્રોજેક્ટ છે.
અમારી સરકારી આ આયુર્વેદિક હોસ્પિટલ છે અને વિના મૂલ્યે દર્દીઓને સારવાર તેમજ દવાઓ આપવામાં આવે છે. આયુર્વેદિક પદ્ધતિથી દર્દીઓને અનેક રોગોના ઉપચાર અમારી હોસ્પિટલ દ્વારા કરવામાં આવે છે. પદ્ધતિથી કઈ રીતે લાંબા સમય દવા લઈને તેમનો કાયમી જડમૂળથી ઇલાજ કરી શકાય તેને લઈને પણ ડૉક્ટર અતુલ નાગરે જણાવ્યું હતું કે અમારી હોસ્પિટલ દ્વારા તમામ ઋતુ પ્રમાણે દર્દીઓને ઉપચાર કરવામાં આવે છે, તેમજ અમારી હોસ્પિટલમાં જે આ આયુર્વેદિક પદ્ધતિથી ઉકાળા જ દર્દીઓને જે શેક આપવાની પદ્ધતિ પણ વર્ષોથી ચાલી આવે છે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, Kranti live news, Gandhinagar.